મારે તો ભોણો છે જે દેખાતો કેટલે આવ્યો છે કે બે હવારનો ફોન કર્યો છે, કલાક થી આવીને બેઠો હતો હું કે મામા હું હમણાં આવું છું, હમણાં આવું છું. કેટલે રહ્યો છે કે મારે ભોણો?
શું કા ઓય તમે બેઠા છો?
ઓય અલ્યા ભોણો મારે આવે ત્યાં વાર બેઠો.
ચેવું લે ચકરી
ચકરી કેમ કે લ્યા મારો ભોણો છે ગમે એવો તો હોય, ચકરી બકરી નહીં કહેવાનું પાછું.
તો ખાલી એમને એમ કીધું ઈ રહ્યું, એમ કરે છે એટલે
ઓય અને તું ચી બાજુ છે?
હું જવું રહ્યો છું ભડાચે લેવા.
ભણા ચલે તો હું શું કહું તો અમારે ભોણો જે હોય ને તો મેકવા આવે ને આટલા સુધી
હું ના મેકવા આવું રહ્યો, હેડ્યો આવશે.
તો રસ્તો વાવડ દે અને બુડા એ પાછો જતો રે પાછું વાહમાં જતો રે એવું છે પાછું.
હારું વાવડી. હારું અને ચમ આવે રહ્યો છે ઈ રહ્યો તારે
હો એ છે કે દિવાળી કરે એમ જમા આવે એટલે એટલે ભોણો ના આવે મોમાં ઘરે બુડા તું એ હો.
તો ઈ નહીં કરતા ઈ આવે આવે આવે
અને તો ભલા ચલે વધારો છે તો મારે લેતા થોડો ભલા છે પૈસા પછી આપડા વળત છે બુડા.
હોવે. તો પૈસા આલો કન. ના ચાલે એમ મારે પૈસા પૈસા નહીં માર પાસે, એટલે હું લાવત વળી.
એટલે તું તો બુડા શું હાવ આવું કરે છે? હારું લે તો હળતા હો.
હા
અને હું શું કહું આવજો મેલ દે આ બાજુ.
એ હારું.
લે આ મોમુ દા બેઠું ને.
હા ભોણા હા લે દઈ એટલે ચમ આમ કરે લે ભોણા પણ લે બેસ બેસ હોય બેસ સોનું મળે બેસ ઓય બેસ તું ચારનું.
હા ઓમાં પણ લેવા ચમ ને આવતો મોમા? તું તો તું તો ફેલ છે. શું બે હે? તું તો યાર પણ લેવાય આવતો નહીં.
એટલે પણ તારા મોમો છે આમ ચમ કે હું તારો ભાઈબંધ નહીં કોઈ?
તું મારા ભાઈબંધ જેવો નહીં બુડા.
એટલે આપણે આપણે શું કરું ભોણે આપણે ભોણો પડે છે ને તૂટી જાય બે મેકું હમણે.
ચમ મોમા તું આવું કરે લ્યા?
એ તો ચો ચાર નો બુડા આવડતા
તાર લેવા ના આવવું પડે, હું તાપનો ને.
તો મેં તો લે ઓલે આપણે નહીં પેલો વિપો એને કીધું તું તને થતો નહીં બસમાં?
હા છે થચું નહીં, એ ફેલ છે.
મેં કીધું કે હું મેકવા આવીશ. લે હેડ હેડ ઘરે હેડ દે.
હાર તું
અને તું ટેટા લાવ્યા છે
ક્યાં લાયા? તમારે નહીં લઈ આવવાના હોય તો તાર કોણ મારા મોમાની
અમારે લઈ આલવાના? એટલે કોઈ તને કોઈ લેવરાવી નહીં પુણે તું? હાર હેડ લેવરાવું તો હવે પણ દિવાળી પાસે હોજે પાછા કોઈ હેરાન ના કરતો પાછો.
મારો હું બોલ છે, હું તો થાપ આવી પાછા.
અને ખાઈને આવે ઘરે જઈને ખાવાનું છે એમ?
ખાવાને ભૂખ લાગી છે, તાપ લાગશે.
હાર લે હાલો ખાવા ખવડાવું અને બટેટા બસ લાવો આપણે હાલો.
બે કિલો પાછા.
એટલે બે કિલો કે નહીં ગોળ લાવવાનો કે ટેટા તો બુડા.
ના મારો બે કિલો જોઈએ ને હું ના ખાઉં ખાધું પાછો.
એટલે એટલે ત્રણ કિલો લાવો બસ.
એમ અંદર પોણી ભરતા હોય તરત લાગી.
હોવ એટલે પણ બે તો ખરીદા પોણે પાવું. એટલે આ ભોણું આવી મન તો હા
એટલે એટલે મોમા તું તો ફેલ છે, પડતો કરે મને.
પણ તમે હા ભણા તો ઘોડી નાખો પાછો હું તો હોવ પાછો. મામા પાસે તો કે પોણી મગાવી લે આમ હમા બેઠો છોડી નાખો પાછો હું તો હોય ભોણું હોય તો પાછો.
શું કીધું મામા તમે? ભાઈ લોટો પાણી પીવાના
હમણે પા ભોણા દિવાળી કરવા નીરો પાછા હમણે હો પણ હમણાં પીરો ના ગમણે શું કેવું મારે ભોણું થાય છે તો બાબુ શું કેવું મારે ઓને એ તો ભલે પડ્યો.
લો મેલતા વાળો
આમ આમ ટેટા તો હું શું ટેટા થોડા ફોન ના પડ્યા છે તો વધારે ફોડી પણ બીજા ટેટા આપણે ચાર વાગે લેવા હતા.
અને ટેટા લીધા વાળો હવે. હા મારે બે કિલો ટેટા જોવે પાછા.
આપણે બે દા બાઈક લે. આ પડ્યું આપણું લઈને દા.
હા હા તાર બાઈક હજી હા આવું ના આવું શું બાઈક હજી બાઈક નહીં બદલાયું?
આ તો મારા બા વખત નું છે.
ભાજી ના આવું આજ તમે જો.
ઓ એ કોઈ ભાગવા જ નહીં હોય કે ભાગવા તમે નહીં આવ્યા તમે દિવાળી કરવા આવ્યો.
હા તમે ટેટા લઈને આવો.
હા જો હા આ જો આ ફોન ના ટેટા પડ્યા છે તો તાર ફોડ. આ તો આ બંદૂક તાર લાવ્યો. હા જો
એટલે હું જાણું છોકરો છું, બંદૂક લઈને આયા તમે?
એટલે તાર રંબા બુડા હતો
એટલે મામા તું ગુંજી દે હો.
પણ લાવો તો બીજા કીધું ના ત્રણ વાગ્યા પછી લાવો હા આપણે તો તું અત્યારે આટલા ફોડ અને હું શું કહું હું થોડુંક કોમ જાતા આવું તું આરામ કર.
ના તરત લીધા વાળો. તમે નવરા હોય તમારે શું કોમ હોય છે?
હું જાતા આવું થોડું કોમ છે તું બે હાથે રાતો ને કોઈ હેરાન ના કરતો પાછો.
હા હા
હો બોલ ઠપ્પા ના લાવતો કોઈના પાસે, હું પાછો તરત આવરો છું કલાકમાં.
હા. ઓ યાર રૂપલું શું ઊંધું છે આ મોંમાં ફેલ છે રાખજો આ ટેટા લાયા પણ આ તો હમણાં હું આવ્યો હમણાં ખબર પડે ભોણો આવ્યો બહુ બોલે પાછા. બે મોંમાં જીક ટેટા જીક કેવા લાયા થાપુરી એમ એ મારે રાખતો નહીં આ તો હમણાં બૂટમાં પૂરું બૂટમાં પૂરું. રૂપમાં બીવાઈ ગયા બીવાઈ ગયા.
લ્યા ભોણા,
હા મામા
લ્યા તું ચમ આ ટેટા ફોડે છે? લ્યા પણ ઊંઘમાં જગાડે છે તું લ્યા.
લે તાર તમે જાગતા નતા ને તાર
લ્યા પણ તું તો બીવરાઈ ના છે શું?
પણ તું તો મો ફેલ છે જાગતો નહીં તાર.
લ્યા પણ ચમ આમ છે?
આ રૂપલા મોમા તેમાં
લ્યા પણ હવે તું ચમ આ ટેટા ફોડી?
ટેટા લેતા હેડ હવે દિવાળી હેડ
લ્યા મેં તો ટેટા હવે ના ફોડાય તું, અમે તો છે ને એના છોકરા છે.
ટેટા લેતા ને ઉડાડી મારી પાછા
લ્યા પણ ભોણા તું મને એ લ્યા ભોણા, લ્યા ભોણા તું તો બીવરાવે છે શું?
ટેટા લેતા હેડ.
બુડા ભણાઈ છે કેટલા આવે છે તું?
તું વધારે બોલ બોલ કરે મોમા તમે ટેટા લેતા આવતો હવે મોન વાર
પણ તાર મોમો તાર મોમાને ક્યાં કન તાર?
માર હોમ જો હે લેવા આવે ફેલ છે ઈ
લ્યા પણ તું તો જેવા બીવરાવે તો મને તો હું આખા રાતનો ઉજાગરો તો ભજને ગયો તો રાતે.
મોમ મોમ
લ્યા આવી બંદૂક લેવા તાર મોમે જેવી બંદૂક લઈ આલી તને?
આ મોમો એના જે બંદૂક લઈને આવ્યા ટેટુ હરખું કામ કરતું નહીં શું કરવાનું
લ્યા પણ યાર લાયરી જાય કોમ આવશે.
એ શું કરવાનું તું નવી લેતા હેડ.
ના ના લ્યા તું લાયરી જાય રી.
લે મોમા લેતા કુડા તું મારા ભાઈબંધ નહીં
લ્યા પણ મેં પણ ભોણા મારે પૈસા હમણાં નહીં.
તું મારા ભાઈબંધ નહીં
લ્યા પણ આમ મન ખબર છે આ પરબલો મારે ચમ જાહેર છે, મારું મન જોણે છે અત્યારે તો.
એ બધું મન ના કે મને નહીં ખબર પડતી બધું.
ને કે સારું ધોચ્યું નહીં લે હું તો પરબલમ.
આ નવો પહેરીને તો ઊંઝા છો તમે.
લ્યા પૈસા બાત તો લે જૂના ઇસ્તરી કરી છે તું મેને જાય.
લે નવા છે
એટલે ધોચ્યું તો હું તાજ પીળું પડી ગયું, પટ ગયું. આ પટ ચેટલા પડ્યા તું ત્યાં?
ફાટલો જ હું પહેરીને ફરવું હતું.
લે તને તો આવા પહેરે છે તાર મોમાન ક્યાં કન તાર?
લે તું એ ભિખારી છે ને લે મોમાં તું એ ખોટો દાડો બગાડ્યો મારો.
લ્યા લે તાર તે મારે તો હું બગાડવા આવ્યો છું ભોણા તું.
કોઈ જા આવે ઉઠીને.
હા ભોણા હું બગાડે છે ક્યાંથી આવ્યો?
ઓ આ તો ઓલો જીવણો મામા છે એને બોલતા જ આવડતું ગતું જીવડા જેવો છે જીવડા જેવો ટેટો ના હું.
એ કયો છે રે?
એટલે મામા હું શું લે નહીં ઓળખતો
એટલે એ આ શું કરે તું આ?
તું નહીં ઓળખતો મન? દિવાળી છે કેમ ટેટા ને પૂરતો બેઠો તો એકલો એકલો.
અલે મારે ક- મજૂરી આવે ખબર નહીં પડતી.
યા તું લ્યા બોલ બોલ કરે મારા હાલત તું લઈ લે મોમા.
શું તું અરે ચાલ ક્યાંથી આવ્યો છું આમ? હે આગળ એ આગળ કહું છું, રોકડા બારી નાખે, ખબર નહીં પડતી.
એ મામા ક્યાં હળજુ નહીં શું તું એમ થાય છે એટલે બોલતા આવડતું નહીં તને પાછું.
ત્યાંથી આવ્યો તો મારે મને પાછું મળે.
એટલે શું છે તાર?
હે
એટલે મોં બુડા હું તાર ભોણા નહીં બુડા.
અરે પણ ભોણા આવું ના કરાય, મારે મજૂર આવે તો ખબર નહીં પડતી.
ચમ બેઠા હતા
આ હામું કરાવું મારે ઘરે નહીં, આ કેવું પડ્યું છે? આ રેત અંદર હામું કરાવું મારે.
તો કર કીધા મન શું કેમ ક્યાં છે કર.
હું બેઠો તો ત્યારે કેમ નાખે છે?
લ્યા મોમાં વધારે બોલે છે હો. આ બાર આ
અરે કહું છું રહેવા દે, આ હાથ છે, રહેવા દે લે ભણ્યા.
ના તો હળગવા તને હળગાવા તું વધારે બોલે છે હવે.
અલા રહેવા દે કહું છું. અલા કહું છું રહેવા દે. અલા ભોણા રહેવા દે, લુગડા બળે લે, મારા લુગડા બળે.
Happy Diwali, Diwali, happy Diwali.
અલા લુગડા બળે કહું છું. અલા પણ બાર બાર ફોડે બટી બાર છે, બટી બાર ફોડે.
ના ના મામા મામા દિવાળી છે.
અલા મારા લુગડા બાર નાખે તું. અલા કહું છું, અલા ગોરા કહું છું હોય ખબર રે રે
ના ના
ના મન પાડી દે.
હવે તો બાવો હે થોડી બાળી આવો.
તે ભાઈ
એમ મામા
એ અલા એ શું છે લે?
લે તું તો ક્યાંક નું બગાડે શું છે?
હાથ કેમ તોડો તમે?
લે અમુક પેલો તને
આયો કેમ મોમા તું દોડી ઉડ્યો તો હે? મોમા તું કેમ દોડી ઉડ્યો હે? બોલ લે.
અલા પણ લુગડા બહાર તું અલા લુગડા બહાર
લે જૂને
મોમા લ્યા એટલે હું લઈ ગયો આ તો.
લે એ કોક લાવો, લે કોક લાવો લે. લે ભોણા તું રહેવા દે કે શું આમ તું હેરાન કરે લે ભોણા તું લે.
એટલે આ જો ધોળે છે પાછો.
અલા ખબર નહીં પડતી લુગડા બહાર તું?
શું છે
લે એ ભોણા તું રહેવા દે કે બીવરા લે
હે
લે શું છે?
ભોણા લે તું દિવાળી કોણ જોવા જા કે લે તું શું બળા અમારા લુગડો બગાડી નાખો તો હમણાં તું તો.
એટલે આ દિવાળી શું ટેન્શનમાં બેઠું તું?
અલ્યા પણ તું કેમ
અલા મારે મજૂર આવે દાદા.
એ ભોણા એ ભોણા એ ભોણા રહેવા દે કે એ બુડા એ બુડા તું તો ભોણા કેટલો વચીતર થઈ લે ભોણા તું તો લે.
બાકી થઈ ગઈ. ના ભોણા નામ નહીં લેવાનું ખબર પડી હવે.
લે યાર દસુજી ભોણા નહીં કે દસુજી વચીતર એને ભોણો થઈ એને ભોણા વચીતર જ છે આ તો.
હા
આ કે મને હાલે,
મામા એવો ભણો આ તો.
લે ભોણા લે આજે ભોણા લાવતો હતો
આ કે મને હાલે.
લે લઈ જાય આ કહો તને તું
ભોણા એ ભોણા ભોણા ના ના ભોણા રે આ જવા દે લે એ ભોણા ઉસે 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 તું લે ભોણા
બાકી હું બાકી લેતા હું. હા મોમા
ખબર નહીં પડતી?
હે
હે
મન મારો લે
લે આ ભોણા ભોણા
તને મારો
માર મોમા રાજ લાવ,
હું તો હું તો તું
આવી.
માર રાજ લાવ,
રહેવા છે પ્રોબ્લેમ તું દિવાળી કરવા નથી કોઈ બધું તું ઝઘડા કરવા આવ્યો છે નહીં લાવું વાત કરે ભોણા ભાગના જમે લાગના ને કર
માર લેતા ઓલું મારું લેતા લેતા ઓલું લેતા
લે
માર મોમા નાખતા માર મોમા નાખતા જો બે વાત જો બે ના મારું તો ત્યાં પેટો ફોડું, પેટો ઉકળી બો આવડો બોમ્બ ફોડું આવડો
જા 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 એ લાય
તાર મામા કે તાર માર કે
હું ઉલાડી મારું. મોમા હાથ લાવ, માર મોમા હાથ લાવ.
જા બેસા
હું શું કહું ભાઈ, હો ટેડા લેતા આવે બુડા ભડા છે મારે પેલો ભોણો લોહી પીવે છે મારો. હું તને પૈસા આલજો બુડા. હોય હા રોજ લેતો આવજો. બે કો બંડલ લાવજે તો ગોડો છે અમે. લે પણ પણ ડેટા મગાવું શું માર્યો માર્યો કરે છે.
ઓલાને મન માર્યો. અલા ઓલું જીવણું રૂપલું મન થાપાયો.
હા પણ તું બુડા હામો નહીં ગયો હોય.
હવે કશું નહીં કર્યું, હું તો બોલાવા ગયો તો રોમ રોમ કરવા ગયો તો દિવાળીના.
પણ તને ના નથી પાડી.
તું એ ઘર ક્યાં જતો રહે છે
હું તાર પેલા ભડાચા મગાયા વિપા કાકા હારે તારે વિપા મામા હારે એવું હોય.
મામા? પછી મોન વગરનું બોલે છે.
એટલે પણ તું બુડા તો મગજ તકે તક એ મોન પોસ હું તને શીખડાવું.
આ મામા મોન ચેવું આવે શીખવાડું બા મને.
એ કેમ તું મારે એમાં ભણા ને આવી
અલ્યા એ દસ ભોણે તો શું છે આ?
અરે મોય ને હોય
બંધ બંધ શું મારે
ભણા છે શું છે તમારે
એટલે હું ઊંઝો તો હોય
પણ વાત કરજે મને છોનો મળે.
રાતે હું ભજને એમ જોતો ઉતાવળ કે ઊંઝો તો તો તમારો ભોણો મારો બેટા આ મારા ઘોડે ટેટો ફોડી નતો રહ્યો.
હા હા
અને જીવનજી બાબા ઘરે કોઈ હમ કરતા હતા એને ટેટો ઉપર નાસો અલ્પી ઉતળ્યા ઉતળી નાસી.
હા
તમારા ભોણો તો શું છે શીખ
આ ફોન જેમાં આટલો વચી થશે.
હાથી વાત છે લે.
આ તો ખોટું બોલે છે.
આ ખોટું ના બોલે, ભગત થી વાત કરે. તું એ શું આવો ના આવો ટેટા કોઈ માથ ના ફોડે તું
વાત કરો છો.
એટલે
બુડા.
એટલે આ ચકા આ ધોચિયા ચેક તમે શિવ દે ચેક ફોડી પાડી દો તે.
મામા
હવે મારે ડોશી શું તો આ નેટ પોસ્ટ પ્રોબ્લેમ ફેર એટલું છે ધોચ્યું મારે.
એ તો વાંધો નહીં હવે પણ
આ તો બુંજી છે નવા ધૂતે નહીં લાગી ગયા એટલે કે મામા.
એટલે એમ ના કરે તારા બુડા મોમો થાય. તું એ શું હાવ હાવ ફેલ દો છે તું.
એટલે મોમો છે ને ઘરનો
એટલે આ ઓના કરતા પેલો આપણે પેલો વસલો ભોણો નહીં એવો હારો છે એમના તેડાવ.
એના કરનો તારો મોમો.
આ ભોણા શું કેમ એવો હાજર છે?
અલ્યા પણ આ તો હવે આ તો હરું પાર ના શું કરું હું કે
તો તો બુનને આપણે કેવું પડે કે ભોણાને તો ખરકો પેલો રાશી મેલ દી.
પણ હવે ના જોઈ જ નહીં પાડવી.
પણ બુનને આ આ તો બુનને હેરાન કરતો હોય છે તેમાં બુનને હોય મેલ જેટલો થયો કે
કાઢું
ઓય તેમાં તાર મેળો તારી તો વાત છે તાર.
મામા કાઢું
ટેટન જગ્યાએ સોહલા લઈ આલો, સોહલા ખાય પડ્યો પડ્યો.
આ શું કાટું કાટું કરે છે?
મામા કાઢું સમજાયો ભણા મને લગા ભણા આમોરી પડવાનું પાછું સમજી જવાનું પાછું.
શું કાઢે તું લે? અલ્યા પણ તું રાજમેલ કે બુડા
દસી તાર ભોણા તમે જોયું?
આ ભણો છે પાછો.
તમે બેઠા તો જોતો
મને ખબર મને કે મને કે રૂપૈયે કે રૂપા મોમે કે જો મોમે માર્યો મને ખબર એટલે ઓક બુડા તારો છે કે ના કે મને વણો કે માર્યો.
એટલે ટેટા ઉપર નાશે ને અમારા ફોનમાં.
માર તો ઢુકડા બાળી નાખે હમણે.
ઓય
પણ મને ખબર છે મારા ભણા હું ના ઓળખું. અને તું એટલે સામે બેસી રહ્યા તારા ભડાચા મગાયા છે રૂપા મોમા.
તો તારા ભોણો તાર હવે તો
અરે તું એ બુડા
આમાં તું એ હોય ને ઉપર લે બુડા
પેલા ભાઈ થી મારા ઉપર ના લે પેલા હું ના ઓળખું મારા ભાઈ.
કો ભાઈ નહીં યારે.
એટલે તું રાખ તું તો તું હમણાં દિવાળી કરવા વાત કરાવવા
મામા જુદો વાત ઉપર ભેગો થા હુઈ જા ભેગો હોય ને ભેગો.
એટલે ભાઈ થી મારે તું એ વાત કરે છે આમ હાવ.
એટલે આ બુનને ફોન કર કે ભોણા હું બિહાર છું અઢીની બસમાં એટલે લઈ જાય.
હું તો જવું હવે નહીં આવું.
હા દાતા હે તું એ વંચાર.
જો ને તમારો ભોણો કેટલો વચીતર છે.
એટલે પણ હવે પછી શું કરું તું હવે હું ના પાડું તો બુનને કેવું લાગે કે દિવાળી કરવા મોમો ના પાડે.
ઓય
ના તો મેં બેહારી બસમાં.
બસમાં બે તો પેલી અઢીની બસ આવે તેમાં બેહારી ગયો.
એટલે બસમાં કોઈ બેહારો નહીં લે વિપા એ પણ અત્યારે મગાયા છે મેં ત્યારે શું આજ તો વાત ફોડતો હવે
હા તો આવો તો અમારે તો રાજ હરમ કરી નાખશે આજ તો રાતની.
હાસુ બોલા સારું અમારે પડ્યું છે.
ના તો હું શું હવે આજે મૂચે આવવાનું નહીં.
અને અમારે ત્યાં અઢી વીઘાનો સારનો ભોર લાવ્યો પડે એમાં લોકેટ ના આવે થોડે પાછો.
ના ના એ તો એ બાદ મુની દા જોઈ તો.
ઓય અલ્યા પણ આ જો તો મને ધોચ ને ત્યાં તણે છે ઉડાડી કે
અને તમારે પૂરું આમ ના મળે પોણીઓ.
ના
પણ તમારે ઠપકો
જ.
હારું હારું.
આવ્યો હતો કે મને તો કે તમે મારે એમ કરતો તમે મારે
ઓય એટલે બે થાપડા આવી ગયા પછી શું કરે ભોણો માનતો જ નતો.
બે મેં છોડી એને તો.
આમ તો સો આમ તો સો સોરી સારું કર્યું હો.
ઓય હાર વડો
હાર તો હું એને સમજાવું છું. અને હવે તમે શું કરું સોરી તો હું કહી દઉં તમારે ટેટા એ બાદ નહીં ફોડે.
અને આવજો પાછો હોતે હુંળી બુંળી ખાવા.
એ તો આવો હવે.
હો
હા હા એ સારું
ફોન આવે છે બા.
એ હારું.
હો હારું હારું.
આ મારો બનાસકોઠો આ.